નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ગુજરાતના અમરેલીની દીકરીને જાહેરમાં સરઘસ કાઢવા તેમજ રાત્રિએ ધરપકડ કરવાની ઘટનાને લઈ મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા ફુવારા પાસે આવેલ ગાંધીજીની પ્રતિમાથી મહેસાણા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા સર્વ સમાજ હિત રક્ષક સમિતિ, મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ, મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટી સહિત સર્વ સમાજ સાથે મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપતા જણાવ્યું કે જો અમરેલીની દીકરીને 2 દિવસમાં સાચો ન્યાય નહીં મળે તો રવિવારના રોજ મહેસાણા શહેરના મોઢેરા રોડ પાસે જાહેર સભાઓ કરવામાં આવશે તેમજ ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
અમરેલીમાં જે એક ગરીબ દીકરી ઉપર આ લોકોએ જુલ્મ ગુજારી અને જે ખોટી રીતે એના ઉપર એફઆરઆઈ કરી, ફક્ત 10,000, ગરીબ ઘરની છોકરી 10,000ના પગારમાં નોકરી કરતી હતી ટાઈપિસ્ટ તરીકે, અને એના શેઠિયાએ, ભાજપના એક આગેવાનના એના શેઠિયાના કહેવાથી એને આ ટાઈપ કરીને આપ્યું. એમાં એને ખરેખર રાત્રે 11:30, 12 વાગે એની ધરપકડ કરી છે. કાયદાના વિરોધમાં માનવ અધિકાર ભંગ કર્યો છે અને એને જેલમાં પૂરી છે. અને એનું ખરેખર સરઘસ ના કાઢવું જોઈએ. રિકન્સ્ટ્રક્શનના બોને આ લોકો ભાજપવાળા નવા નવા ગતકડો લાઈન રિકન્સ્ટ્રક્શન, હનું રિકન્સ્ટ્રક્શન ભાઈ, આ બ્રિજો બધા ભૂઈ પડી જાય એને રિકન્સ્ટ્રક્શન કરાવો ને, એ કરાવતા નથી ને આ દીકરીનું રિકન્સ્ટ્રક્શનના ભોગે ખરેખર આ ભારત વર્ષમાં અને આખા ભારત દેશમાં પ્રથમ એવો બનાવો છે કે આવી દીકરીનું સરઘસ કાઢ્યું, એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ત્યાંના ધારાસભ્ય વેકરિયાનો પણ સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરીનો કેસ સત્વરે પાછો ખેંચો અને જે અધિકારી પીઆઈ હોય, એસપી હોય કે ડીવાયએસપી હોય, જે અધિકારી આ દીકરી ઉપર પોલીસ કેસ કર્યો છે અને ધરપકડ કરી સરઘસ કાઢ્યું છે, એ અધિકારીને સસ્પેન્ડ નહીં. જો આ ભૂપેન્દ્ર પટેલની સરકાર હિન્દુવાદી સરકાર હોય તો આ હિન્દુ દીકરીના માટે એ અધિકારીને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવા જોઈએ એવી અમારી કડક માગણી છે. આ હર્ષ સંઘવીને અહીંની મહેસાણાની બહેનો અમારી સારામાં સારી બંગડીઓ મોકલાવા માગે છે કે તું બંગડી પહેરી લે ભાઈ, તું સાતમું પાસ છે અને તું આ ગૃહમંત્રીના લાયક નથી. આવા અમારા ગુજરાતની એક કલંક ઘટના તારા ગૃહમંત્રીપણામાં બની એ ખરેખર શરમજનક ઘટના છે. અને આમાં યોગ્ય ન્યાય નહીં મળે તો આ રવિવારે મહેસાણાના મોઢેરા રોડ ઉપર અમે એક જંગી જાહેર સભા કે મિટિંગનું એક આયોજન કરીને અને હવે આ સરકારને ગાંધી ચિંધ્યા માર્ગે તો આંદોલન કરવાથી આ સરકારના કાન સંભળાતા નથી, એટલે અમે એક ઉગ્ર આંદોલન કરવાની ચર્ચા વિચારણા કરીશું અને આ રવિવારે અમે આગળના પ્રોગ્રામ જાહેર કરીશું. જય હિન્દ, જય ભારત.
ના ફક્ત ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત વર્ષને શરમજનક સ્થિતિમાં મૂકી દેનાર અને ક્ષોભજનક સ્થિતિમાં મૂકનાર આ એક જે ઘટના થઈ, આ પાપ થયું છે, આ તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને એમના વિરુદ્ધમાં કાયદાકીય તમામ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ. તેમજ આ દીકરીને 24 કલાકના અંદર, અલ્ટિમેટમના અંદર આ દીકરીને જેલ મુક્ત થવી જોઈએ. આ તબક્કે સર્વે સમાજ મહેસાણા દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા તેમજ પાસ કન્વીનર, એમ દલિત સમાજ, મુસ્લિમ સમાજ, તમામ સમાજોને સાથે રાખીને, માલધારી સમાજની સાથે રાખીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આવેદન આપવામાં આવ્યું છે.
બાપુજી, નગરપાલિકા મહાનગરપાલિકા જાહેર થઈ અને આજે જે કલેક્ટર સમક્ષ આપને જે રજૂ કરી ઘટનાને, શું છે એમાં?
મહાનગરપાલિકા બનતા કલેક્ટર સાહેબે જે ચાર્જ સંભાળ્યો એના ફોટોગ્રાફ્સ અમે જોયા, એના અંદર ખૂબ જ દુઃખ થયું છે, કારણ કે નગરપાલિકાના અંદર એક બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો તેમજ બીજી બાજુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબનો ફોટો હોય છે. પરંતુ ભાજપના અહંકારમાં, સત્તાના અહંકારમાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો એમને નીચે મૂકી દીધો અને એમની જગ્યાએ નરેન્દ્ર મોદી સાહેબે પોતાનો ફોટો મુકાવી દીધો છે. આ ખરેખર સરદારનું અપમાન છે. સરદારને માનવાવાળા તમામ હજારો કરોડો લોકોને આ વાતથી દુઃખ થયું છે અને આ બાબતે જો મહાનગરપાલિકામાં આ બાબતે જો ફોટો એમનો મોદી સાહેબનો હટાવીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો ફોટો પુનઃસ્થાપિત નહીં કરવામાં આવે તો મહેસાણા ચક્કાજામ કરીશું અને મહેસાણા નગરપાલિકાને, મહાનગરપાલિકાને તાળા મારીશું.